નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં આજે સવારે સામૂહિક આપઘાતના પ્રયાસ અને હિટ એન્ડ રનની ઘટનાઓ બનવા પામી હતી, જેમાં માલપુર નજીક એક દંપતી બાળક સાથે વાત્રક નદીના ધસમસતા પાણીમાં બ્રિજ ઉપરથી કૂદી પડ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ માલપુર ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તાબડતોડ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. જો કે આ રેસ્ક્યુ ઓપરેશનમાં પતિનું મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની અને બાળકનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તેઓને વધુ સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આધારભૂત માહિતી અનુસાર કોયલિયા ગામના આ દંપતીએ પોતાના બે વર્ષના બાળક સાથે વાત્રક નદીમાં ઝંપલાવ્યું હતું. આ દુઃખદ ઘટનામાં ઓગણત્રીસ વર્ષીય ભૂરા ખાંટનું મોત નીપજ્યું હતું, જ્યારે સત્યાવીસ વર્ષીય સંગીતા અને એમના બે વર્ષના પુત્ર ધ્રુવિલને સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડની મદદથી બચાવી લીધો હતો. પ્રાથમિક તપાસમાં ઘરકંકાસ આ ઘટના માટે કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. તો બીજી તરફ અરવલ્લી જિલ્લામાં માલપુર નજીક જ અજાણ્યા વાહને દાહોદથી અંબાજી જતા પદયાત્રીઓને અડફેટે લીધા હતા, જેમાં બે પદયાત્રીઓના ઘટના સ્થળે જ અરેરાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક ઈજાગ્રસ્ત પદયાત્રીને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આજે સવારે બેતાલીસ વર્ષીય સુરેશ ડામોર, પિસ્તાલીસ વર્ષીય દિનેશ સિસોદિયા અને સંજય નીનામા દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા, જ્યાં માલપુર પહેલાના ટોલ ગેટ પાસે જ આ બનાવ અંગે અન્ય એક પદયાત્રી સની ભાભોરે જણાવ્યું હતું કે તેઓ દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા, ત્યાં માલપુર પહેલાના ટોલ નાકા પાસે જ કોઈકે જાણ કરી હતી કે આ સંઘમાંથી કોઈકનો એક્સિડન્ટ થયો છે અને જ્યાં પહોંચતા જ બેતાલીસ વર્ષીય સુરેશ ડામોર અને પિસ્તાલીસ વર્ષીય દિનેશ સિસોદિયાનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત સંજય નીનામાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે એમ પણ જણાવ્યું હતું કે ભાદરવી પૂનમના મેળામાં આવતા પદયાત્રીઓ માટે અંબાજી ટ્રસ્ટ દ્વારા દસ કરોડ રૂપિયાનો વીમો પણ લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના કોઈ પણ ખૂણેથી આવતા પદયાત્રીને ક્યાંય પણ અકસ્માત થશે તો તેમને વળતર ચૂકવવામાં આવશે. આમ અંબાજીથી રાજસ્થાનના પચાસ કિલોમીટરના વિસ્તારને વીમા કવચ હેઠળ આવરી લેવામાં આવ્યો છે.
મારું નામ ભાભોર સની છે.
અમે દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા અને કાલે રાત્રે અમે મહીસાગર પર રોકાયા હતા, મહીસાગર નદી પર, અને ત્યાંથી અમે મોડી રાત્રે ચાલવાનું સ્ટાર્ટ કર્યું હતું. પછી ત્યારબાદ અમે આ માલપુર ની પહેલાં જે ટોલ ગેટ આવે છે ત્યાં અમારા ત્રણેય વ્યક્તિ છેલ્લા ચાલતા હતા, જે બધાથી લાસ્ટમાં હતા. એમને અમને જાણ કરી કોઈએ અધર વ્યક્તિએ કે તમારા સંઘમાંથી કોઈનું એક્સિડન્ટ થયું છે. તો અમે સ્થળ પર પહોંચ્યા, ત્યાં અમને ખબર પડી કે અમારા ત્રણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે. એમાંથી બે વ્યક્તિ ત્યાં ને ત્યાં ઓન the spot મરણ પામ્યા છે અને એક વ્યક્તિ હોસ્પિટલમાં એડમિટ છે, જેને વધારે વાગ્યું છે, સારવાર અર્થે છે. અને જે અજાણ્યા વ્યક્તિએ જે ટક્કર મારી છે એ વ્યક્તિની જાણ હજી થઈ નથી અમને. અને અમે ચાહીએ છીએ, અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એ વાહનવાળાને પકડીને શોધીને એને કાયદેસર કાર્યવાહી કરે, ત્યાર એના પછી એનાથી કોઈ કે બીજા કોઈ બી સંઘવાળાને તકલીફ ના પડે આ વસ્તુની, એ અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.